તો વલસાડ જિલ્લાના અંતરિયાળ કપરાડા તાલુકામાં બોગસ તબીબોનો રાફડો ફાટ્યો હોવાના અનેક વખત આક્ષેપો થઈ ચૂક્યા છે. જોકે હવે તાલુકામાં બિલાડીના ટોપની જેમ ફૂટી નીકળતા બોગસ મુન્નાભાઈ એમબીબીએસ સામે એક સ્થાનિક આગેવાને મોરચો માંડ્યો છે. આજે કપરાડાના એક સ્થાનિક આદિવાસી આગેવાન રાજેશ રાઉત તાલુકામાં હાટડીઓ ખોલીને બેસેલા બોગસ તબીબો સામે કાર્યવાહી કરવાની માંગ સાથે ઉપવાસ પર બેસી ગયા હતા. તેમજ તેમની સામે કપરાડા તાલુકા ઉપવાસ પર બેઠેલા રાજેશ રાઉતે કપરાડા તાલુકામાં આરોગ્ય વિભાગની કામગીરી સામે પણ સવાલ ઉભા કર્યા હતા. તેઓએ અનેક વખત બોગસ તબીબોના નામ સાથેનું લિસ્ટ અવારનવાર આરોગ્ય વિભાગને આપ્યું હોવા છતાં પણ કોઈ કાર્યવાહી નહીં થતા આખરે તેઓ આ ઉપવાસ પર બેસી ગયા હતા. પરિણામે આરોગ્ય વિભાગ દોડતું થયું હતું. તાલુકા આરોગ્ય વિભાગના ઉચ્ચ અધિકારીઓ તાત્કાલિક સ્થળ પર પહોંચી અને ઉપવાસ પર બેસેલા રાજેશ રાઉતને સમજાવવા પ્રયાસ કર્યા હતા. આખરે આરોગ્ય વિભાગ દ્વારા બોગસ તબીબો સામે કાર્યવાહી કરવાની લેખિત બાંહેધરી આપતા આખરે રાજેશ રાઉતે પારણા કર્યા હતા.
મળ્યા હતા. એમને ડિમાન્ડ કરી કે મને લેટર જોઈએ છે તો જ હું ઉપવાસ છોડીશ. અમે કાર્યવાહી તો કરેલી છે, પણ આ કરેલ કાર્યવાહીમાં એમને અસંતોષકારક હોવાના કારણસર એમણે જે ડિમાન્ડ કરી છે, તો આજ રોજ અમે અહીંયા રાજેશભાઈને મળી અને હું ડાયરેક્ટ પીએસઆઈ સાહેબને મળીને એ બાબતની ચર્ચા કરી અને સાહેબે જે પ્રમાણે અમને ગાઈડલાઇન કરીને ટીમ બનાવવા માટે કરી છે અને એ બાબતને એમણે જે ડિમાન્ડ કરી છે એ બાબત મેં લેટર એમને આપ્યા છે અને એમાં દ્વારા એ સહમત થયા છે અને આજનો જે પ્રતિક ઉપવાસ છે એ એમણે મારા હાથ દ્વારા અમે તોડાવ્યું છે.
ખરેખર એ સમસ્યા છે એ બોગસ ડોક્ટરોની?
કેટલું જોખમી છે આ જે
બોગસ આમ જોખમી છે, પણ એમાં સરકારના જે ગાઈડલાઇન છે એ પ્રમાણે અમે કાર્યવાહી કરી શકીએ છીએ. એમાં બોગસ ડૉક્ટર અમે કરી શકીએ, એફઆઈઆર લગી અમે કાર્યવાહી કરી શકીએ છીએ, પણ પછી એમને બેલ મળી જાય છે અને પાછી આ એ લોકો આવે છે અને બીજા એરિયામાં એ લોકો ચાલુ કરે છે, એ અમારા માટે ઘણી બધી તકલીફ છે.
તો એને રોકવા માટે આપના વિભાગ તરફથી કોઈ રીતે રેગ્યુલર ચેકિંગ કે એવું કંઈ?
ના, હા, અમારા તરફથી અમે તાલુકા હેલ્થની એક અમે ટીમ બનાવી છે. સાહેબના ત્રણ પાંચના લેટર મળેલે છે કે તમે બોગસ તબીબ સામે તમે ટીમ બનાવીને સંભવિત બોગસ ટીમ સામે તમે કાર્યવાહી કરી શકો છો. મારા એરિયામાં બાર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આવેલા છે અને જે અમારો પબ્લિક ડે છે, સોમવાર કે ગુરુવાર, જે બી કંઈક અમારી અરજી આવે છે એ બાબતે અમારા મારા પ્રાથમિક આરોગ્ય medical team, medical officer, pharmacist, B M S કે બીએમએસ ડૉક્ટર, એમપીડબ્લ્યુ, જે તે વિસ્તારના એફએડબ્લ્યુને અમે ટીમ લઈને એ એ કાર્યવાહી અમે કરીએ છીએ.
આજ રોજ મેં ભૂખ હડતાલ પર બેસવાનું મુખ્ય કારણ એ હતું કે બે વર્ષથી હું પ્રદેશ લેવલે, તાલુકા લેવલે, જિલ્લા લેવલે બોગસ ડૉક્ટરો વિશે વારંવાર લેખિતમાં ફરિયાદો કરવા છતાં કોઈપણ મને ન્યાયિક જવાબ મળ્યા નહીં. એના કારણે ન છૂટકે મારે આ ભૂખ હડતાલ પર ઉતરવા પડ્યું છે.
કેટલું જોખમી છે, કઈ રીતનું આદિવાસી લોકોને નુકસાન થાય છે?
સાહેબ, એ લોકો એક તો બોગસ ડૉક્ટરો છે તો અંગૂઠા છાપ છે એક તો, એટલે નહીં તો મેડિસિનની ખબર હોય કે કંઈ ખબર નહીં હોય, એકબીજાની બાજુમાં રહીને શીખીને એ લોકો આજે અહીંયા બેઠા હોય, કાલે બીજા ઉઠીને ત્યાં દવાખાના ચાલુ કરી દેતા હોય. તો એમ તો કે એક તો મેડિસિનની ખબર ન હોય તો સીધી રીતે અને જોખમ જ છે.
કેટલા હશે અહીંયા આગળ ને કઈ રીતે એમ આદિ આ જે લોકોને છે અજ્ઞાનતાનો ગેરલાભ ઉઠાવે છે?
મારે નજરમાં અઠ્યાવીસ ડૉક્ટરો છે, બોગસ ડૉક્ટરો છે, જે આદિવાસી પ્રજાને છેતરી રહ્યા છે.